અંગ્રેજીમાં એક બહુ મોટા તત્વચિંતક થઈ ગયા, એણે એક સૂત્ર લખ્યું છે ખલીલ જિબ્રાન કરીને કે પ્રભુ મને એવા ડાપણથી દૂર રાખજે કે જેમાં રડવાનું ન હોય, અને એવી ફિલસૂફીથી દૂર રાખજે જેમાં હસવાનું ન હોય. આવું એ તત્વચિંતક લખી કે હાસ્ય છે ને, હાસ્ય એ તો માત્ર ડાયવર્ઝન છે. પણ લોકો અત્યારે લાફ્ટર ચેલેન્જમાં લાફ્ટર ક્લબમાં જાય છે અને ત્યાં જઈને બરમુડા પહેરીને દાંત કાઢતા હોય, પચીસો પચીસો રૂપિયા દઈને હા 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 હા, આપણને કોઈક વી ભિખારી લાગે છે. દાંત કાઢવા બહુ અઘરા. હું કંઈક અહીંથી બોલું અને તેને મને ન સમજાય, અમુકને હવારે સમજાય, અમુકને જોજો આ દાંત નહીં આવે અને ઘરે બાથરૂમ જઈને ઈ કર્યા કરશે. એટલે આમ થયું ભાઈને શું થયું? તે મને જોક સમજાણો. અહીંયા એક પથ્થરમાંથી બનતા શિલ્પને આદર મળે, એક પથ્થરમાંથી બનતા શિલ્પને આદર મળે, મઠારો જિંદગીને તો કંઈક નકર મળે. ક્યાંક તૂટે છે, ક્યાંક ખૂટે છે, ક્યાંક તૂટે છે, ક્યાંક ખૂટે છે. આમ હસાવતા રહો અને તમે હસતા રહો, શક્ય છે આગળ જતાં કંઈક ઈશ્વર મળે. ચાનો નિયમ છે, ચાનો નિયમ, ચા પીવો તો ઊંઘ ન આવે, પણ અમુક માણસો ચા માટે જ જાગતા હોય. મજા આવે ત્યાં પાછામાં હસજો. હા, કારણ કે અહીંયા તો બહુ સારું છે, બાકી મુંબઈમાં મારો ટિકિટ શો હોય ને એટલે this is couple, બે માણસ બાજુ બાજુ બેઠા હોય. હું કંઈક Jokes કહું તરત એને ઘરનાને પૂછે, સ્મિતા આમાં શું છે? લે તમે હવે કપા રાખવા આવ્યા છે બી તારી જાતની સ્મિતુડી. સુરતમાં એક ભાઈ મને મળ્યા, સુરતમાં કપાળમાં લોહી નીકળ્યું, લોહી. મેં કેમ લોહી નીકળ્યું? મને કે વરાછા રોડ જોયો? કીધું જોયો. ત્યાં બરોડા પૃષ્ઠ છે એ જોયું? મેં જોયું. ત્યાં એક થાંભલો છે એ જોયો? મેં જોયો. ત્યાં એક ખીલો છે એ જોયો? મેં જોયો. તો કે મેં નહોતો જોયો. મુંબઈમાં મારો કાર્યક્રમ હતો, કાર્યક્રમ તો એક ભાઈ આવ્યા, મને કે તમારું નામ સુખદેવ, તમારી સરનેમ ધામેલિયા. ધામેલિયા શેમાં આવે? મેં પૈસા જો મોટરમાં આવે, નકર હાલી નહીં આવે. સુરતથી હમણાં હું આવતો તો તારાપુર હોટલે ઊભો રહ્યો, તારાપુર હોટલે તે જે ભજીયું ખોલો એમાં વાળ નીકળે. અઢીસો ગ્રામ ભજીયા લીધા, જે ભજીયું ખોલો એમાં વાળ, ફરજિયાત વાળ. મેં તો અઢીસો અઢીસો ગ્રામ ભજીયામાં વાળ, આનું કારણ હું? એ ભજીયા જે બનાવતો એ જોવાઈ ગયો ને તો એને હાથ જ ન હતો, એ અહીં બટાટાની ગોળીઓ અહીં વાળતો.
એક જણો હમણાં હોટલ ઉપર ગયો કે ગરમ શું છે? તો કે ગાંઠિયા. ઈથી ગરમ તો કે જલેબી, ઈથી ગરમ તો કે ફાફડા, ઈથી ગરમ તો કે ભજીયા, ઈથી ગરમ તો દેતવો લઈને આવ્યો. તો એટલે બીડી જઈને કે આનું જ કામ હતું એમ કરી નીકળી ગયો. અને યુવાનો છે ને આ દેશમાં કાંઈ જે કરે ને યુવાનો કરે. વિચાર કરો, યુવાનોને આ દેશ માટે ઘણી તમન્ના છે. હે, અમારા ગઢડામાં વીસ પચીસ જુવાડા ભેળા થયા, એ કે આપણે ગામ માટે હાલો ને કંઈક કરવી. મેં તો શું કરવું? તો કે પાણીની બહુ તાણ છે, તકલીફ છે, હાલો બોરિંગ મુકાવી. વીસ પચીસ જુવાડા ભેળા થાય, પાંચસો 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 રૂપિયા આપી અને સામે કાંઠે બોરિંગ મુકાવ્યું. ત્રણ જ ફૂટ બોરિંગ હાલ્યો કે શુદ્ધ પેટ્રોલ નીકળ્યું. બોલે કે દિલ્હી ફોન કરો, દેશ માટે કામ કર્યું છે. એમની વાતો કરતા હતા ને કે રાજુ પેટ્રોલ પંપ વાળો કે તમે અહીં ઊભા રહ્યો, હું પોલીસ સ્ટેશન ફોન કરું છું, તમે મારા હોદમાં આવવા દીધો છે પેટ્રોલ પંપના. ત્રણસો ફૂટે પાણી નથી, પેટ્રોલ ક્યાંથી હોય? અમારા ગઢડામાં ડૉક્ટર જીવી કળથિયા સાહેબ છે, સંત જેવો, સાધુ જેવો ડૉક્ટર. રોજના ત્રણસો ચારસો દર્દી સંભાળે છે. અને દર્દી જે આવે એ કેવા આવે છે? દર્દી જે આવે માથા ફેરેલા. પમદી બે દર્દી ટેબલ પાસે ઊભા હતા. તો સાહેબે પૂછ્યું શું થાય? ઓલો કે મારે હાળો થાય. તો કે એમ નહીં, તને શું થાય છે? હમણાં એક ભાઈને મેં કીધું સ્પેશિયલ ચામાં ને સાદી ચામાં ફેર હું? મને કે સ્પેશિયલ ચામાં ગ્લાસ ધોયેલા આવે, ઓલી ચામાં એના એ ઉપાડો, એના એ ઉપાડો. બોલો, કરકસર જો આ રાજકોટ આપણું છે ને, રાજકોટ એ બહુ સરસ છે. આ રાજકોટ જેવું શહેર એકેય નહીં. હું યુવાનોને કહું છું કે ભલે તમે પ્રગતિ કરો પણ રાજકોટ મૂકીને ક્યાંય જાતા જ નહીં. હે, કેટલું સુખી શહેર છે. બપોરે દોઢથી ચાર કૂતરું હોઈ જાય છે. ચાર વાગે ઊભો થાય, હા તો સાયકલ લાગે છે એમ કરીને. ભાવનગરવાળો, રાજકોટવાળો અને અમદાવાદવાળો ત્રણેય છોકરા ફરવા ગયા. તો રાજકોટવાળો કહું થેપલા લઈ લઈશ, ભાવનગરવાળો કહું દહીં લઈ લઈશ, તો અમદાવાદવાળો કહું મારા ભાઈને લઈ લઈશ. તો ત્યાં હું નકરું ખાવા જ જવું છે. હમણાં એ મારું એક શૂટિંગ હતું એક ટીવી ચેનલમાં, તો એક કપલ આવ્યું આપણું સૌરાષ્ટ્ર. મને કે સુખદેવભાઈ તમે સૌરાષ્ટ્રના છો? કીધું હા. તો કે કામ કરો ને, બાજુમાં મારું એપાર્ટમેન્ટ છે, એને ચા પીવા હાલો. તો એ કપલ વાંહે ગયો ચા પીવા. મને સોફા ઉપર બેહેરો જોજો, એને કેટલું મને પૂછ્યું. મને કે ચા પીશો કોફી? મેં ચા કરો. તો કે અડધી પીશો કે આખી? મેં તો અડધી કરો. તો કે ગળી પીશો કે મોળી? મેં ગળી કરો. તો કે કપમાં લાવું કે રકાબીમાં? મેં તો રકાબીમાં લાવો. તો કે સ્ટીલમાં લાવું કાચમાં? મેં તો એમ કરો સાદ નહીં કરવી, સારે આવે જો આવો. તો કે આ વખતે ભલે ના પાડે, હવે ન ના પાડશો. મેં તો હવે હવે તમારો દીકરો હોય. અને હવે જમાનો કેટલો સુધરી ગયો, વિચાર કરો. આ ચશ્મા છે ને, ચશ્મા જો હવે નીકળી જાય, બે ત્રણ વર્ષ પછી લેન્સ આવશે, ખાલી લેન્સ જ. અમેરિકામાં લેન્સ આવી ગયા. અમદાવાદમાં એક ભાઈ આંખમાંથી લેન્સ કાઢીને ચાર રસ્તા ઉપર એમ ઉડાડ્યો અને કેચ કરીને પાછો મૂકી દીધો. તો મેં તમે શું કર્યું? મને કે ડબલ માળની બસમાં જોયું ઉપર જગ્યા છે કે નહીં.
અમે ઘરે બેઠા હતા, અમે ઘરે ફળિયામાં બેઠા હતા અને બહાર ધડ ધરાનો અવાજ આવ્યો. મેં કીધું શેનો અવાજ આવ્યો? મને કે મોટર ખોંચામાં વળી. મેં તેમાં એટલો બધો અવાજ થોડો આવે કે ખોંચો નહોતો. મેં કયું કયો ને પાત્રી ભીતરાય રેડાડી આમ. હમણાં એક પત્નીએ એના પતિને એમ કીધું કે આપણી એનિવર્સરી છે, તો એનો પતિ કે તને ક્યાં ફરવા લઈ જાઓ? તો કે એવી જગ્યાએ લઈ જાઓ ને મોંઘા મોંઘી જગ્યા. તો બોલો કે વાંધો નહીં, એ સ્કૂટર વાંહે બેસી દીધી ને પેટ્રોલ પંપે લઈ ગઈ. કે મોંઘા મોંઘું કે સત્યોતેર રૂપિયા લીટર. એક મિનિસ્ટર હમણાં જ્યોતિષી પાસે ગયો, મિનિસ્ટર જ્યોતિષી પાસે જઈને કે મારી છોકરી વધતી નથી, આમ વધતી હાઇટમાં નથી વધતી. તો કે એનું નામ શું છે? તો કે મીઠી. તો કે એના મોંઘવારી પાડી દો, રાતને દી વધશે. હમણાં એક જણો જ્યોતિષી પાસે ગયો ને, જ્યોતિષી પાસે, તો કે આલ્યો મારી જન્મ કુંડળી, જ્યોતિષ જુઓ. તો ઓલો કે તમારા બે દીકરા છે? તો કે હા. તો કે પીપળાવાળી શેરીમાં રહ્યો છો? તો કે હા. તો કે પમદી ચોખા લાવ્યા હતા? ઓલે કે હા હા, તો અંતર્યામી છે. તો એનો છોકરો કે બાપાએ રેશન કાર્ડ આપ્યું છે તમે, હા જન્મ કુંડળી ત્યાં પડી છે. હમણાં એક બાપા અગિયારસને દી બીડી પીતા, અગિયારસને દી. મેં કઈ બીડી છે? મને કે ટુ સ્ક્વેર. મેં ટુ સ્ક્વેર બીડી આવતી જ નથી. મને કે ફોર સ્ક્વેરનું ઠૂંઠું લે. એક બાપા અગિયારસને દી બીડી પીતા હતા. મેં તો અગિયારસને દી બીડી કેમ પીવો? કે ફરાળી છે. એક બાપા બીડી પીતા ધુમાડા જ નહોતા નીકળતા. મેં ધુમાડા કેમ નીકળતા? પણ કે સીએનજી છે. ફાંસીની સજા એક ભાઈને આપવાની હતી, ફાંસીની સજા. તો સજા આપતા આપતા પૂછ્યું કે તમારી છેલ્લી ઈચ્છા શું છે? તો કે મારું માથું હેઠે ને પગ અધ્ધે રાખજો. હમણાં અમે રાજકોટના બસ સ્ટેન્ડમાં ઊભા હતા, અમે કલાકારો પેટીઓ ને તબલા ને મંજીરા વાળા ને બધા, એમાં આમથી બે ખૂંટિયા અમારે વાહે પડ્યા બસ સ્ટેન્ડે. અમે તબલા લઈ લઈને ભાગ્યા, મંજીરાવાળા ભાગ્યા. મેં કોકને પૂછ્યું ખૂંટિયા કોઈ દે આપણે વાંહે પડતા નથી, આજ કેમ પડ્યા હતા? મંજીરાવાળો મને કહે ખૂંટિયા એમ કહે છે ગાયોના ઘાસ સારા લાભાર્થે કેટલા પ્રોગ્રામ કર્યા. હમણાં એક જણો અમારે રેલવે સ્ટેશને ઊભો હતો, રેલવે સ્ટેશને, તો એક જણાને કે અમદાવાદ એક્સપ્રેસ ક્યારે જાય? તો કે દસ વાગે. તો કે અવધ એક્સપ્રેસ ક્યારે જાય? તો કે સાડા દસે. તો કે અવંતિકા એક્સપ્રેસ ક્યારે જાય? તો અગિયાર વાગે. તો કે અમદાવાદ મેલ ક્યારે જાય? તો કે બાર વાગે. તો કે તારે જવું છે ક્યાં? તો કે મારે પાટા ટેપીને ઓલી પાસે સંડાસ જવા જવું છે. અમારે ગઢડામાં ચકડોળ આવ્યું, ચકડોળ, નાના નાના છોકરા બધા ચકડોળમાં બેઠા હતા. ચકડોળમાં અમારો નાનો મિત્ર, અમારો બોગલો ચડ્યો ચકડોળમાં, દસ જ મિનિટ થઈને ચકડોળ નીચે ઉતરી ગયો. મેં તને ચકડોળમાં ન મજા આવી? તો કે આ વાદળા નહોતા તોય વરસાદ આવ્યો.
આ યુવાનો બેઠા છે, યુવાનો, અને યુવાનોની મજા ને અત્યારે સુધારા ઉપર છે બધું, બહુ જીવવાની મજા છે. પરમ દિવસે હું સુરત ગયો તો એક ભાઈ કે સુખદેવભાઈ મારી ગાડીમાં બેસી જાઓ. મેં ભાઈ મારી પાસે ગાડી છે. કે નહીં, મારી ગાડીમાં બેસો. એક કરોડ રૂપિયાની ગાડી લાવ્યો, પાંચ લાખ રૂપિયા તો ઓન આપી. મને કે આ ગાડીમાં બેસો. હું ગાડીમાં બેઠો. મેં તો એટલા બધા રૂપિયા આપવાનું કારણ હું? મને કે સિસ્ટમ તો તમે જુઓ, આગળ કોઈક ઊભો હોય તો બતાડે, પાછળ કોઈક ઊભો હોય તો બતાડે, હે પેટ્રોલ ઓછું હોય તો બતાડે, નજીકમાં પેટ્રોલ પંપ આવતો હોય તો બતાડે. મેં એવો વિચાર કર્યો પાંત્રીસ વર્ષ પછી એવી ગાડીઓ આવશે, આપણી તાણ હોય તો બતાડશે કે લુખેશો તમે માપે ગાડી હાંકો, તાણમાં છો ને લીધા એના દઈ દ્યો. અને ઉઘરાણીવાળા આવશે ને તો ગાડી કહેશે કે રિવેશમાં લે, ત્રિકોણ બાગમાં ઊભા રિવેશમાં લે. હું મજા આવી જીવવાની, હે મોબાઈલની એટલી મજા છે. હે અત્યારે આધુનિક યુગ આવી ગયો. અને તમે જુઓ, એક એવો નિયમ છે કે પ્રાથમિક શાળા હોય ને, પ્રાથમિક શાળા ત્યાં રોડ ઉપર બમ્પ હોય, કોલેજ પાસે ન હોય, ત્યાં વાહન ધીરા જ પડી જાય. એકવાર તો જોઈએ જ લે કોઈ છે અને ના ડોળો. એક છોકરો એક છોકરો હમણાં સર્કસવાળા પાસે ગયો, સર્કસવાળા પાસે કે મને કંઈક નોકરી આપવાનું, બીકોમ થયેલો છું. તો કે તું ભલે બીકોમ થયો હોય પણ સર્કસમાં અમારે કોઈ જગ્યા છે જ નહીં. તો કે કાંઈક નોકરી આપો, જેવી તેવી નોકરી આપો. તો કે નોકરી જ નથી. તો એક બીજો મેનેજર આવ્યો સર્કસને કે એક કામ છે બોલ તો કરી શકીશ? તો કે શું કામ છે? તો કે બસો રૂપિયા રોજના આપશું, અમારું રીંસડું છે ને રીંસડું મરી ગયું છે અને તારે રીંસડાનું સાંભળું ઓઢી અને મેદાનમાં આવવાનું છે. તો ઓલો કે વાંધો નહીં, રીંસડાનું સાંભળું ઓઢું. એ રીંસડાનું સાંભળું ઓઢીને બીકોમ થયેલો છોકરો આમ સર્કસમાં આવ્યો, કાંઈ સિંહનું પાંજરું ખુલી ગયું અને આ રીંસડું બહાર ઠેકીને ભાગ્યું. રીંસડું આગળ, સિંહ પાછળ. બે કિલોમીટર સિંહે હાથ પડ્યો, એ ઉભો રહે હું એલ એલ બી શું કે. હમણાં દેખ જણો ખમણ ખાતો ખાતો કે તો એ ખમણવાળાને કે લારીવાળાને કે તમે તમારા બાપ દાદાનું ધ્યાન બહુ રાખો. તો કે કેમ? તો કે બાબુ લખમણ હાઉસ લખ્યું છે. તો કે બાબુ લખમણ નહીં, બાબુલ ખમણ હાઉસ છે. કે હમણાં ભ્રષ્ટાચાર નાબૂદ કેમ કરવો એની મિટિંગ થઈ હતી. એક ભાઈ પૂછ્યું ભ્રષ્ટાચાર કઈ રીતે નાબૂદ થાય? એક જણ કે ચારસો રૂપિયા આપો તો કહું. ન્યાય ન્યાય શરૂ કર્યો. બોલો, આ શહેરમાં હેલ્મેટના કાયદા છે. હેલ્મેટનો કાયદો આમ રહે તો હેલ્મેટ ઉપરથી Gujarati પિક્ચર બનશે. હેલ્મેટ ઉતારો રાજ, હેલ્મેટ મારી લેતા જાજો, હેલ્મેટ ઉતારવાનું સાધન સાંભળે, આવા પિક્ચર બનવાના છે. અમદાવાદમાં હું હેલ્મેટ લેવા ગયો તો કાચ અને કાચમાં એક હોલ આગળ. મેં કીધું હોલ શેનો? તો કે શરૂ ગાડીએ કોઈને બીડી પીવી હોય.
હેલ્મેટની પાછળ અવડો મોટો હોલ. મેં આ હોલ છે કે બહેનોને અંબોડો બારો રાખવો હોય, વ્યવસ્થિત રીતે આવી ગયું છે. પણ યુવાનો જ્યારે બેઠા છે ત્યારે યુવાનો આ દેશની ધરોહર છે. આમાં ઘણા ગામડાના યુવાનો આવ્યા છે. ગામડાના યુવાનો મારી એક જ સલાહ છે કે ભલે કશું ન કરો, આ દેશ માટે પોતાની જાનની આહુતિઓ વીર મર્દો આપી દીધી છે, યુવાનો આપી દીધી છે. વિચાર તમે કરો, હવે આપણે કશું કરવાનું નથી. માત્ર તમે ગામડામાં જાઓ તો પંદર યુવાનો એવા જાગો કે બે રસ્તામાં જાતા હોય ને માત્ર અઢીસો રૂપિયાનું તમારું ગામનું બોર્ડ મૂકી દો એટલે ટાઈમે આપણા વ્યવહાર થઈ જાય. આ બોર્ડ નથી એટલે નાળિયેર બીજે વૈયા જાય છે. પંદર ઝુંવાડા ગામડે ગામડે એવા જાગો કે કશું ન કરો તો કાંઈ નહીં, પણ અમુક ગામમાં દસ દસ લાખ રૂપિયાના ગેટ છે પણ ખાળ વસો વસાયેલી જાય છે. પાદરમાં લેવલિંગ કરી નાખો. હવે બલિદાન નથી આપવાનું, હવે શહીદી નથી વરવાની, હવે તમારે કશું નથી કરવાનું, માત્ર અઢીસો રૂપિયાનું બોર્ડ મૂકવાનું છે, બાકી કશું કરવાનું નથી. વિચાર તો કરો કે દેશમાં કેવા યુવાનો થઈ ગયા. હે, શહીદ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, હે કે કેવી કેવા મર થઈ ગયા. વિચાર કરો દેશ માટે એણે શું કર્યું. લાલા લજપતરાય આ દેશમાં જ્યારે શહીદ થઈ ગયા તેનું શબ લોકોના દર્શન માટે દિલ્હીના ચોકમાં મૂકવામાં આવ્યું. હજારોની લાઈન લાલા લજપતરાયના દર્શન કરતા કે વિરલાએ પોતાની જાનની આહુતિ આ દેશ માટે આપી દીધી, એને સલામ છે. એ હજારોની માણસો આમ આમ લાઈન નીકળી, કોઈક પગમાં ફૂલ મૂકે, કોઈક પગે લાગે, કોઈક ફૂલ મૂકે, કોઈક પગે લાગે. એ હજારોની લાઈન વચ્ચેથી એક નવલો યુવાન નીકળ્યો. બ્લેક ટોપી પહેરી હતી, વાંકડી મૂછું હતી, છ ફૂટની ઊંચાઈ હતી. એ હજારોની લાઈન વીધી અને લાલા લજપતરાયના પગ પાસે જઈ એણે ફૂલ નહોતા મૂક્યા, એણે હાથ નહોતા જોડ્યા, પણ લાલા લજપતરાયના પગે અડીને એટલું કીધું હતું કે લાલા, જે અંગ્રેજે તને માર્યો છે એને ગમે ત્યાંથી ગોતી અને જો હું પતાવી ન દઉં ભગતસિંહને. વિચાર કરજો તમે, એ અંગ્રેજને ગમે ત્યાંથી ગોતી અને ભગતસિંહનું એનું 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 મર્ડર કરી નાખ્યું. આખા દેશમાં હાહાકાર થઈ ગયો. કોઈક હિન્દુસ્તાનના યુવાને કોઈક અંગ્રેજનું મર્ડર કર્યું છે. આ યુવાનને અંગ્રેજ સરકાર ચાર ચાર દિવસથી ગોતે છે, આ યુવાન પકડાતો નથી. અને એ છાપામાં આવ્યા સમાચાર, મેગેઝિનમાં આવ્યા અને ભગતસિંહના પિતાશ્રી છાપું વાંચતા હતા અને ભગતસિંહના માતુશ્રી વિદ્યામતી કૌર રસોડામાં રસોઈ બનાવતા. અને ભગતસિંહના પિતાશ્રી વાત કરી, કોઈક હિન્દુસ્તાનના યુવાને કોઈક અંગ્રેજનું મર્ડર કર્યું છે, આ યુવાન પકડાતો નથી, મને હવે શક જવા માંડ્યો છે કે કદાચ આમાં આપણા ભગતસિંહનો હાથ નહીં હોય ને. તે વિદ્યામતી કૌર ભગતસિંહના માતુશ્રી રસોડામાં ઊભા એટલું બોલ્યા હતા કે તમને ખાલી શક જ જાય છે, પણ મને મારા દૂધ ઉપર વિશ્વાસ છે કે આપણો ભગતસિંહ જ હોય, બીજું કોઈ ન હોય.
આને યુવાનો કહેવાય. બાકી બકાલાને જેમ પ્રેમ કરીને એને યુવાનો કહેવાય. અઠ્યાવીસ વર્ષ તો શહીદ ભગતસિંહ આમ જો અંગ્રેજોને આમ આમ અંગ્રેજ ઉપર બોમ્બ ફેંક્યો હતો અઠ્યાવીસ વર્ષની ઉંમરે. અને અત્યારે અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષના છોકરા થયા હોય, રાતે દોઢ વાગે કાલાવાડ રોડ ઉપર હામાં મળે. આપણે કે ક્યાં ગયા હતા? દાંડિયાની પ્રેક્ટિસ લેવા. મરી જાઓ મરી, હું તમને કહું. હે પાછા રાતે હિન્દી ગીત ગાતા, એસા મેં ક્યું હું તારી બાને પૂછ. અને તમે ભલે કોલેજ કરો, ભણો, ગમે એટલું એજ્યુકેશન કરો, પણ ભણતર પૂરું થાય બિઝનેસમાં રાગે ન પડો ક્યાં લગી પ્રેમમાં જ પડતા જ નહીં. લવ કરવો ને લવ કરતા ત્રણ વીઘાના ઘઉં કરવા હારા. એટલે મજા આવ્યા કરે. તમારા ઘરે ફોનનું ડબલું એક મિનિટ બંધ હતું, એમાં રિંગ વાગી એટલે મેં ફોન ઉપાડ્યો. એટલે ટેલિફોન એક્સચેન્જ વાળા કે તમારો ફોન શરૂ થઈ ગયો? મેં હા. તો મને કે ગંજી પહેરી લો. મેં તો તું ઓફિસે છું, હું ઘરે છું, અને તને કેમ ખબર પડે મેં ગંજી નથી પહેરી? તે હું થાંભલે ચડ્યો છું ને તમારી બારી ખુલ્લી. આ રાજકોટના તમે જુઓ, આ એટીએમ શરૂ થયા છે. હે, કોઈને આમ આમ વાત જ કરવી નહીં, આમ બોક્સમાં કાર્ડ નાખો, ફાટ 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 પૈસા નીકળે. અમારે ગઢડા અમારી એટીએમ ફિટ કર્યું તો એક ડોશીમાં રોતા રોતા આવ્યા. મેં કેમ રોવો છો? કે તારા બાબા ઓફ થઈ ગયા છે, આમાંથી પૈસા ઉપાડી દે ને. મેં લાવો તમારું કાર્ડ. એ કાર્ડ લઈ લીધું. પછી મેં માન કીધું, માં તમારો કોડ કયો? તો કે કોડ તો ઘણા હતા, તારા દાદારે પૂરા થઈ ગયા રે. મેં તો એનો નહીં આનો કયો કીધું. અને બધા એમ કહેતા હોય ને સંસ્કાર શહેરમાં નથી, એ વાત હું ખોટી માનું. સિસ્ટમ અને સંસ્કાર આ બે રાજકોટમાં, મુંબઈમાં, સુરતમાં બે જગ્યાએ. તમે બધા સુખી છો રાજકોટવાળા, સુરતવાળા, મુંબઈવાળાનું કારણ શું કે તમારા આમ ટાઈમનું જજમેન્ટ છે, ટાઈમ ઉપર હાલો છો. અમે ગામડામાં હૂતા હોય, અમારે ઉપરથી ટાઈમ હાલે છે. અમુક અમુક તો ગામડામાં આમ હૂતા હોય, આમ આમ પગ રાખીને. આપણે કે ઇંગોરાળા ક્યાં પગે પગે આમ નામ કરે, બોલો, ઊભા જ નથી થતા. એટલે શ્રદ્ધા અમારા ગામડામાં વધી, પણ સંસ્કારની સિસ્ટમ ગામડામાં નથી. તમે વિચાર કરો, શ્રદ્ધા ગામડામાં વધી પણ બોલવાની સિસ્ટમ કે બોલવાનો વિવેક ગામડામાં નથી. સંસ્કારો શહેરમાં વધ્યા. તમે જો એક ઉત્તમ દાખલો તમને આપું, સંસ્કારો શહેરમાં છે એનું કારણ આ તમારું રાજકોટ છે. શનિવારે તમે જોજો, નાનામાં નાનું હનુમાનજીનું મંદિર હશે તો ત્રણસો જણા નાળિયેર લઈને ઊભા છે. આ સંસ્કાર નથી? અમારા ગામડામાં કોઈ લાઈન થઈ જ નથી કેરોસીન સિવાય. લોકો કે મુંબઈમાં સંસ્કાર નથી. અરે મુંબઈમાં સંસ્કારની સિસ્ટમ બે છે. મુંબઈની લોકલ ટ્રેનમાં તમે બેસો અને આપણી કોણી કોકને વાગી જાય તો આપણી કોણી સામેવાળાને વાગી હોય છતાં સામેવાળો સોરી કરીને માફી માગે, ભૂલ આપણી હોય. એ હું કામ આપણી માફી માગે છે કે ત્યાં એને બાંધવાનો ટાઈમ નથી. અમારા ગામડામાં એ સિવાય કંઈ કામ નથી. સમાધાન થઈ ગયો તો ધારીએ લઈને આટા મારતા હોય, ક્યાં ગયું મગનું લે.
આના રિસેપ્શન તમે જુઓ, હે લગ્નના રિસેપ્શન એ ગ્રેડ હોય. હમણાં એક રાજકોટના રિસેપ્શનમાં આવ્યો, જેને આઈસ્ક્રીમ આપે એને ચાંદલો કરે. મેં ચાંદલો કેમ કરો? તો કે બીજે લઈ ન જાય ને. એક લગ્નના રિસેપ્શનમાં ગયા, એક જણો મીડ્યો દોડવા, મને કે રબડી કોઈ ખાતા નહીં, ખાટી છે, રબડી કોઈ ખાતા નહીં, ખાટી છે. મેં રબડી નથી, કઢી છે. એક લગ્નના રિસેપ્શનમાં ગયા હતા કે ડીશ આપી, ડીશ ને ડીશમાં આખી કેરી આપી. મેં કીધું આખી કેરી હું લેવા આપી? મને કે રસોઈયા મોડા પડે એમ છે, ગોળે ગોળીને ખાઓ. તો આમ ગોળતો તો ગોટલું સટક્યું. તે જે ભાઈના છોકરાના લગ્ન હતા એના કોટના ખિસ્સામાં વહી ગયું અને એને બરોબર મોબાઈલ આવ્યો. એણે ગોટલું આમ ઉપાડ્યું કે ઓહો મોબાઈલ કવરેજ કવરેજ થઈ ગયો છે. મેં મોબાઈલ નથી, ગોટલું છે. જમાદારને ત્યાં લગ્ન હતા, જમાદારને ત્યાં પીરસવાળું કોઈ તૈયાર થાય નહીં. તો કે પીરહવા કોને લાવે? તો કે કેદીઓને લઈ આવો ને. હવે ખૂન કરી કરીને હવે પ્રેમથી પીરહે કોઈ. એમ જમવાની પંગજ બેઠી હતી ને, પંગજની પંગજ પૂરી થઈ ત્યાં ડોલ લઈ લઈને ઊભા રહ્યા. લાડવો કોને લેવો છે? મોહનથાળનો દીકરો કોણ થાય છે? કોને દાળ ભાત લેવા? દાળ ભાત વાળા કેટલા બહાર નીકળો? ઓલા એમ નામ નીકળી ગયા. બોલો. એટલે તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લ્યો એને વિકૃતિ કહેવાય, પણ ખાતા ખાતા અડધું કોકને આપી દો એને સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ જો ક્યાંય જળવાણી હોય તો માત્ર ગુજરાતમાં અને ગુજરાત સિવાય આપણું સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્ર એટલે સૌરાષ્ટ્ર. તમે વિચાર કરો કે બધા ભગવાન જન્મા ઉત્તર ભારતમાં દક્ષિણ ભારતમાં, વહી આવ્યા ક્યાં? સૌરાષ્ટ્રમાં. સંત ભોજલરામ બાપુ ફતેપુરમાં ભગવાનને નીચે લાવ્યા, વીરપુરમાં જલારામ બાપુ ભગવાનને નીચે લાવ્યા. વિચાર કરો હે કે બાવન વખત કૃષ્ણ ભગવાનને નરસિંહ મહેતા જુનાગઢમાં લાવ્યા. બાવન વખત કૃષ્ણ ભગવાનના સૌરાષ્ટ્રમાં આવવું પડ્યું. જે કાંઈ મજા છે એ સૌરાષ્ટ્રની છે, ભલે આપણી પાસે હોય ન હોય, પણ હોંકારો મોળો ન હોય. આમ પાદર બેઠા ને તમે પૂછો કેમ મજામાં, તો કે હો મંડળી ઉપર લીધી હોય.
In association with Ram Audio. આવા જ અઢળક Jokes માટે સબસ્ક્રાઇબ કરો YouTube channel Ram Audio Jokes. Ram Audio.